Gujarat ટાઇટન્સમાં હાર્દિક પંડ્યાનું સ્થાન કોણ લઈ શકે છે, જાણો કોના પર GT ખર્ચ કરશે કરોડો રૂપિયા. આઈપીએલ બે હજાર ચોવીસ ઓલરાઉન્ડર hardik pandya Gujarat Titans છોડીને મુંબઈ ઇન્ડિયન્સમાં જોડાઈ ગયો છે. હવે આઈપીએલ બે હજાર ચોવીસની હરાજીમાં ગુજરાત પાસે એક મોકો હશે જે સારા ઓલરાઉન્ડરનો સમાવેશ કરે જે હાર્દિક પંડ્યાની જગ્યા લઈ શકે. આઈપીએલ બે હજાર ચોવીસની હરાજી ઓગણીસ ડિસેમ્બરે દુબઈમાં યોજાવા જઈ રહી છે. આઈપીએલ બે હજાર બાવીસના વિજેતા અને બે હજાર ત્રેવીસની ફાઇનલિસ્ટ Gujarat Titans માટે આ હરાજી ખૂબ જ મહત્વપૂર્ણ બની રહેશે, કારણ કે ગુજરાતને ચેમ્પિયન બનાવનાર હાર્દિક પંડ્યા તેમને છોડીને પોતાની જૂની ટીમ મુંબઈ ઇન્ડિયન્સમાં પાછો જોડાઈ ગયો છે. હવે ગુજરાતે તેની જગ્યાએ શુભમન ગિલને કેપ્ટન બનાવ્યો છે, પરંતુ હાર્દિક એક ઓલરાઉન્ડર તરીકે ટીમને જે તાકાત આપે છે તેની ભરતાઈ ભરપાઈ Gujarat Titans કેવી રીતે કરશે? હાર્દિક પંડ્યા ભારતનો નંબર વન ઓલરાઉન્ડર છે. તેણે બોલ અને બેટ બંનેથી ગુજરાત માટે મહત્વપૂર્ણ યોગદાન આપ્યું છે. હવે તેની ગેરહાજરીમાં ગુજરાતની ટીમ પાસે એક ઝડપી બોલર ઓલરાઉન્ડરનો અભાવ છે. ગુજરાતની ટીમમાં હજુ પણ આઠ ખેલાડીઓ માટે જગ્યા છે અને તેના પર્સમાં હજુ પણ પાંત્રીસ પોઈન્ટ પંદર કરોડ રૂપિયા બાકી છે, જેનો ઉપયોગ કરીને તે પોતાની ટીમમાં એક મોટા ઓલરાઉન્ડરને સામેલ કરવા માંગે છે. આવી સ્થિતિમાં અમે તમને જણાવવા જઈ રહ્યા છીએ કે ઓગણીસ ડિસેમ્બરે યોજાનારી નીલામીમાં ગુજરાત ટાઇટન્સે કયા ઓલરાઉન્ડર પર મોટો દાવ લગાવતા જોવા મળશે. તો ચાલો જાણીએ કોણ છે એ ખેલાડીઓ જેના પર Gujarat Titans કરોડો રૂપિયા ખર્ચ કરશે. એના પહેલા જો આપણી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો આપણી Gujarat Cricket ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. ગુજરાતની નજર વેસ્ટ ઇન્ડિઝ ક્રિકેટ ટીમના ઓલરાઉન્ડર જેસન હોલ્ડર પર હશે. હાર્દિકની જગ્યાએ ગુજરાત તેને પોતાની પાર્ટીમાં સામેલ કરવા ઈચ્છશે. હોલ્ડર ગત સિઝન રાજસ્થાન રોયલ્સ તરફથી રમ્યો હતો. હવે રાજસ્થાને તેને મુક્ત કરી દીધો છે. આઈપીએલની છેતાલીસ મેચોમાં તેને બસો ને ઓગણસાઠ રન અને ત્રેપન વિકેટ ઝડપી છે. બીજો છે કાઇલ જેમસન. હાર્દિક પંડ્યાના સ્થાને Gujarat Titans ન્યૂઝીલેન્ડના સર્વશ્રેષ્ઠ ઓલરાઉન્ડર કાઇલ જેમસન પણ દાવ લગાવી શકે છે. ત્રીજા છે શાર્દુલ ઠાકુર. હાર્દિક પંડ્યાની જગ્યા ભરવા માટે Gujarat Titans ભારતીય ટીમના શ્રેષ્ઠ ઓલરાઉન્ડરના એક શાર્દુલ ઠાકુરને પણ પોતાની ટીમમાં લઈ શકે છે.